आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સુરેન્દ્રનગર ખાતે ધોળીધજા ડેમ જે છે, એ ધોળીધજા ડેમનો અહીંયા એક પાર્ક બનાવવા માટે એક ખૂબ સરસ પ્રવાસન સ્થળ બને એના માટે ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચથી અહીંયા જે પ્રોજેક્ટ અલગ અલગ જે એમાં કામોનો સમાવેશ કર્યો છે, એ કામનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું છે. આ ધોળીધજા ડેમના આ જે પાર્ક બનશે એ લગભગ અઢાર મહિનામાં એ કામ પૂર્ણ થશે. અહીંયા લાઇટિંગથી લઈ અને આવનાર ટુરિસ્ટો માટેની સગવડતા માટે અલગ અલગ કામો છે એ અહીંયા હાથ ઉપર લીધા છે અને આ કાર્ય કામ પૂરું થતાં આપણો ધોળીધજા ડેમ એક પ્રવાસનની દ્રષ્ટિથી ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બનશે અને જેના કારણે સ્થાનિક લોકોની રોજગારીમાં પણ વધારો થશે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।